સુત્રાપાડામાં લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડેલ છે ગીર ગઢડામાં ઇંચ વેરાવળ પાટણમાં બે ઇંચ અને કોટીના રૂનામાં પણ લગભગ દોઢ થી પાંચ ઇંચ જેટલો વરસાદ પડેલ છે આ સાથે સમગ્ર જિલ્લામાં સરેરાશ વરસાદ સીઝનનો લગભગ અઠ્યાવીસ ઇંચ જેટલો થયેલો છે પાછલા લગભગ છત્રીસ કલાકથી જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે અમુક જે કોઝવેઝ છે એમાંથી પાણી ઉપર જઈ રહ્યું છે માટે સ્થાનિક તંત્રને સૂચના આપીને આ રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે મારી આમ જનતાને પણ નમ્ર અપીલ છે કે આપ જ્યારે જતા હો તો જો ઘોકડા ઉપરનું પાણી જતું હોય રોડ ઉપરથી તો એમાં જવાનું સાહસ નહીં કરવું કારણ કે એમાં પાણીનો પ્રવાહ ક્યારે વધી જાય એ નક્કી હોતું નથી માટે આપણા જાનની સુરક્ષા આપણા માલની સુરક્ષા આપ જાતે કરશો એ મારી નમ્ર અપીલ છે તંત્રને પણ આ બાબતે એલર્ટ કરી દેવામાં આવેલ છે કઈ પણ ઝાડ પડી ગયેલા હોય તો તંત્ર દ્વારા તે તાત્કાલિક દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે કોઈ પણ નાગરિકના ધ્યાને આવે તો તાત્કાલિક તાલુકાના કંટ્રોલ રૂમ પર આવો જાણ કરવા અમારી આપણે નમ્ર અપીલ છે વિનંતી છે જે વીજળીનો પુરવઠો છે એ અમુક ગામોને બાદ કરતા બાકી બધા અત્યારે નિયમિત ચાલુ છે જે ગામોમાં વીજળીનો પુરવઠો પ્રભાવિત થયો છે ત્યાં પણ તાત્કાલિક એ પુરવઠો ચાલુ કરવાનો અત્યારે સરકારનો પ્રયત્ન ચાલુ છે જિલ્લામાં કુલ આપણા જે પાંચ ડેમ આવે છે તે પૈકી હિરણ બે ડેમ એ લગભગ સો ટકા ભરાઈ ગયો છે અને લગભગ એના બે પોઈન્ટ ચુમ્માલીસ મીટર દરવાજા ખોલવામાં આવ્યા છે તેના કારણે તલાલા તાલુકાના ઉભેઠી માલ રીજવા અને સમરવાલ ગામ તેમજ વેરાવળ તાલુકાના ભેરાડા મંડોર ઉશ્વરિયા ઇન્દ્રોય નાવદરા સોનલ સોનરિયા સૌની બાદલપુર મીઠાપુર કાજલી પ્રભાસ પાટણ આ જ્યાં ગામોથી નદી પસાર થઈ છે ત્યાં પાણીનું વહેણ વધવાની શક્યતા રહેલ હોવાથી આ ગામના નાગરિકોને સુરક્ષિત રહેવા માટે તંત્ર દ્વારા વિનંતી કરવામાં આવે છે નદીના પ્રવાહમાં કોઈ એક મોટું સાહસ કરીને નાહવા માટે કે પસાર કરવા માટે જવું નહીં કારણ કે પ્રવાહ વધારે હોવાથી ઘણા જવાની શક્યતાઓ રહેલ છે સિંગોડા ડેમ જે છે તે પણ ફટાકા ભરાઈ ગયો છે એટલે કુડીના તાલુકાના જે